નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જે આ મિત્રો, જૂનાગઢમાં ફરીવાર એવું થયું છે જે વિડીયો જોઈને તમે એકદમ ચોંકી જશો. હું આગળ તમને પૂરો વિડીયો બતાવું છું. એની પહેલાં આપણે આ વિડીયોનો 20 લાઇકનો ટાર્ગેટ છે, તો જરૂર ને જરૂર લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો આવા નવા નવા વિડીયો સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર જોવા માટે. હવે આપણે વાત કરીએ વિડીયોની કે જે જૂનાગઢમાં હાલ જે આ ઘટના બની છે તે ઘટના બહુ દુઃખદાયક ઘટના છે અને એક છોકરીનું દીપડાએ તેને પકડી લીધી છે. હાલ જે આ સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા વીડિયો પણ બની રહ્યા છે. તો કહેવામાં એવું આવી રહ્યું છે કે દીપડાએ ફરીવાર છોકરી ઉપર હુમલો કર્યો છે. તો હાલ જે સોશિયલ મીડિયામાં વીડિયો અને ફોટા વાયરલ થઈ રહ્યા છે એની વિશે આપણે પૂરી વાત કરવાની છે. તો વિડીયોમાં આમનામ છેલ્લે લગીને જોજો વિડીયો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. હાલ આ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ ઘટના રાત્રિના સમયે બની છે. રાત્રિના સમયે આ યાત્રાળુ આરામ કરતા હોય છે, ત્યાંથી છોકરીને દીપડો ઉપાડી લઈને વયો જાય છે. હાલ આ જૂનાગઢની ઘટનાના સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમ કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબમાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. નત નવા ફોટા આવી રહ્યા છે બહાર. એમ કે એવું કહેવામાં આવ્યું છે કે એક નવી ઘટના બની છે, પણ એવું કાંઈ નથી. આ ઘટના બહુ જૂની છે. આગલા વર્ષની જે પરિક્રમા હતી તેની ઘટના છે અને આવા ફેક વિડીયો બહુ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો તમારે કોઈએ વિશ્વાસ ના કરવો આવા ફેક ન્યૂઝ ઉપર. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો આવા નવા નવા વિડીયો જોવા માટે.